બીજી એક ટર્મિનોલોજી અથવા તો પરિભાષા તમારી આવી છે, તિરોધાન. વ્યવહારની ભાષામાં તિરોધાનનો અર્થ થાય અંતર્ધ્યાન થઈ જવું, અદૃશ્ય થઈ જવું, ન દેખાવું. એ બધા અર્થ તિરોધાનના વ્યવહારની ભાષામાં છે. પણ આપણે વ્યવહારની ભાષામાં અર્થ નથી સમજવાનો, આપણે તો તિરોધાન પારિભાષિક સંજ્ઞા તરીકે સમજવાનો છે. અને આ તિરોધાન સંજ્ઞા ગુજરાતની અંદર વધારે ચર્ચાતી કેમ થઈ? તો ગૃહ પ્રવેશ નામના વાર્તા સંગ્રહમાં સુરેશ જોશીએ પ્રસ્તાવનામાં પહેલી વાર ઘટનાના તિરોધાનની વાત કરી. આ તિરોધાન એટલે એમને શું કહેવું હતું? આપણે એને ઘટના રાસ કહ્યો, ઘટના લોપ કહ્યું, ઘણું બધું કહ્યું, પણ નહીં, એમને ઘટનાના તિરોધાન જ અભિપ્રેત હતું. તમારે જે કંઈ કહેવું છે તે સીધું ના કહો, આડકતરી રીતે કહો. કારણ કે ટૂંકી વાર્તાનું સ્વરૂપ એ વ્યંજના પ્રધાન સ્વરૂપ છે. ટૂંકી વાર્તાના સર્જકે બધું કહી દેવાનું નથી. જો એ બધું કહી દે છે તો એ સ્વરૂપને સમજ્યો નથી. સુરેશ જોશીએ કહ્યું કે તમારી જે કાચી સામગ્રી છે એ જ્યારે આકાર ધારણ કરે વાર્તાનો, ત્યારે શક્ય હોય તો એ કાચી સામગ્રી ઓળખાવવી જોઈએ નહીં. એનું રૂપાંતરણ એ રીતે થઈ ગયું હોવું જોઈએ કળાના આકારમાં કે તમે કાચી સામગ્રી કશે પારખી શકો નહીં. ટૂંકી વાર્તા માટે એવું કહેવાય છે કે એકથી સો સુધી એણે પહોંચવાનું છે, પણ ટૂંકી વાર્તાનો સારો સર્જક સત્તાણુંથી શરૂ કરે. સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું ને સો સુધી પહોંચવામાં એ એકથી સત્તાણું ને ફરી વળે છે. એનો અર્થ જ એ કે એણે બને એટલું અધ્યાહાર રાખવાનો છે, એણે એની ઘટનાને શક્ય એટલી સૂક્ષ્મ બતાવવાની છે. પ્રસંગ નથી આ ટૂંકી વાર્તા, એ પ્રસંગ નથી. ટૂંકી વાર્તા એ બનાવ નથી, એ માત્ર ઘટના નથી. એ ઘટના, બનાવ, પ્રસંગ એમાંથી રૂપાંતરિત થયા પછી તમારી પાસે આવે છે. આ ઘટનાનું તિરોધાન છે. ઘટનાને તમારે ગાયબ કરી દેવાની છે. પણ લોપ એટલે તમે કહો છો એ રીતે અદ્રશ્ય એ અર્થમાં નથી, પણ એનું રૂપાંતરણ, સામગ્રીનું એવું રૂપાંતરણ થાય કે કાચી સામગ્રી તમને કશે આ પ્રસંગ છે, આ કિસ્સો છે એવું તમે કહી શકવા જોઈએ નહીં. તો એકથી સત્તાણું સુધીની વાત એણે સત્તાણુંથી સો સુધી પહોંચવામાં જે એ ઊંડાણમાં લેવાની, કહેવાની જે કોશિશ કરે છે એની અંદર એ ઘટનાનું જે ઘનત્વ છે એ ઓગાળી નાખે છે. એટલે ઘટના એ ઘંટીના પડ જેવી ન હોવી જોઈએ, સુરેશભાઈ કહે છે, પણ પંખીના પીંછા જેવી હોવી જોઈએ. એટલે તરત નથી સમજાતી એટલા માટે ટૂંકી વાર્તા, કારણ કે ત્યાં કિસ્સો નથી. કિસ્સો હોય તો સમજાઈ જાય, પ્રસંગ નથી, બનાવ નથી. એ બનાવ, કિસ્સા, પ્રસંગનું રૂપાંતરિત થયેલું રૂપ છે, એ કાચો માલ નથી. એ સર્જકના ચિત્તમાં રૂપાંતરિત થયા પછીનો એક આકાર તમારી પાસે આવે છે. ત્યાં આગળ પેલી ઘટનાનો, બનાવનો તિરોધાન થઈ ગયો છે. સર્જક અને ખાસ કરીને ટૂંકી વાર્તાના સર્જકે વધારે સાવચેત રહેવાનું છે આ બાબતે, કારણ કે ટૂંકી વાર્તા એ વ્યંજના પ્રધાન, ધ્વનિ પ્રધાન સ્વરૂપ છે. Loud is not allowed in the art. કશું બોલકાપણું ન ચાલે કળાના જગતમાં, તો વાર્તા ને કવિતામાં તો બિલકુલ ન ચાલે. તમારે જે કહેવાનું છે તે ગોપિત રાખીને કહેવાનું છે, એના ભાવકે એનો અર્થ ઉકેલવાનો છે. મધુરાઈ જે કહે છે ને કે ટૂંકી વાર્તા એ લેખકે ભાવકને લખેલો પત્ર નથી. પત્ર હોય તો બધું સમજાઈ જાય, પણ આ ટૂંકી વાર્તા છે, તમારે એને ઉકેલવાની છે, તમારે એને સમજવાની છે, તમારે એનું અર્થઘટન કરવાનું છે. તો સુરેશ જોશી ટૂંકી વાર્તામાં ઘટનાના તિરોધાનની વાત કરે છે. પરિહાર, બનાવ પ્રસંગને દૂર કરવું. કાચી સામગ્રી જ્યારે વાર્તાનો રૂપ પામે છે, દેહ પામે છે, ત્યારે ઓછામાં ઓછી સામગ્રી નજર પડે એને જ તિરોધાન કહેવાય. વાસ્તવ નહીં, પણ કળાનું વાસ્તવ સર્જવાનું છે. તિરોધાન એટલે આ કાચી સામગ્રી નહીં, વાસ્તવ નહીં, પણ કલાનું વાસ્તવ વાર્તાકારે સર્જવાનું છે. પ્રાથમિક વસ્તુ જે છે એનું એણે નવનિર્માણ કરવાનું છે, એને અપૂર્વ, પહેલા કદી નહોતો એવો એવું રૂપ આપવાનું છે, એવી રીતે કે મૂળ ઘટના, મૂળ કિસ્સો, મૂળ પ્રસંગ, મૂળ સામગ્રી ઓળખાય જ નહીં, એ રીતે એણે એનું રૂપ ઘડવાનું છે. સામગ્રીના ઢગલા ઘટનાના ગઠ્ઠા નહીં, પણ ઓગળી ગયેલી ઘટના એટલે ઘટનાનું તિરોધાન, કારણ કે તો જ વાર્તા વ્યંજના પ્રધાન સ્વરૂપ બની શકે. એટલે ઘટનાનું તિરોધાન એટલે વાસ્તવિકતાનું સર્જક નહીં, પણ કલાના વાસ્તવનું સર્જન. કાચી સામગ્રી નહીં, પણ એ સામગ્રી ઓળખાય પણ નહીં એ રીતે એમાંથી એક રૂપ નિર્મિતિ કરવાની, એ ઘટનાનું તિરોધાન જેને આપણે કહીએ છીએ. એને આપણે અદ્રશ્ય કરીએ છીએ, અંતર્ધ્યાન કરીએ છીએ, ઓળખાય નહીં એવી કરી દઈએ છીએ. પણ એનો અર્થ એવો નથી કે ત્યાં ઘટના નથી, છે, પણ એ ઓળખાય નહીં એવી સૂક્ષ્મ ઘટના છે અને એના કારણે વાર્તા અથવા કલાકૃતિ વધારે વ્યંજના પ્રધાન બની શકે. અને કળાએ છેલ્લે તો એ જ સિદ્ધ કરવાનું છે, એણે ધ્વનિ સ્વરૂપે, વ્યંજના સ્વરૂપે જ પોતાની જાતને પ્રગટ કરવાની છે.